પરંતુ આ લોકો ક્યાંક લોકોથી પરે થઈ અને માત્ર પૈસા માટે કરી અને પોતાનું કામ કરે છે. આ માત્ર મોટી વાતો થઈ રહી છે, માત્ર એ લાસ્ટની જે સામાજિક હિતની કોલમ છે. Hello guys, welcome back to my new video. મિત્રો, સ્વાગત કરું છું આજના વિડીયોમાં આપ સૌનું. આશા રાખું છું આપ સૌ મજામાં હશો, ખુશ હશો, પરિવાર સાથે હશો. મિત્રો, આજે હું છું માંગરોળ જ્યોતિ મિલ પાછળ. તમે જોઈ શકો છો જ્યોતિ મિલ છે. જ્યોતિ મિલના પાછળના ભાગમાં, એટલે કે આ પાછળની બાજુથી એક રસ્તો જે જાય છે એ રસ્તાથી, અને આ જે બીજો રસ્તો જાય છે એ રસ્તો જાય છે માતૃ મંદિર પાસે. આખો તમે જોઈ શકો છો કે આ બધો જ જે વિસ્તાર છે એ રેસિડેન્શિયલ એરિયો છે, લોકો અહીંયા રહે છે, ગીચ વિસ્તાર છે. આ જગ્યાને અત્યારે તમે ખાલી માત્ર ધ્યાનમાં રાખજો અને પછી હું તમને જણાવું કે ખરેખર હકીકત શું છે. મિત્રો, અગાઉ એટલે કે થોડાક સમય પહેલા આ જે રેસિડેન્શિયલ વિસ્તારની અંદર જેટલા પણ લોકો છે એ બધા જ સાથે મળી અને માંગરોળ મામલતદાર, માંગરોળ પોલીસ વિભાગ આને એક આવેદનપત્ર આપેલું હતું. આ જે આવેદનપત્ર શેનું હતું કે માંગરોળની અંદર આ વિસ્તારમાં ઇન્ડસ કંપની, હમણાં મેં તમને જે બતાવ્યો ને એ ઇન્ડસ કંપનીનું એક ટાવર ઊભું કરવામાં આવે છે. અહીંયાના લોકોનો એટલો બધો વિરોધ હોવા છતાં પણ, આજ ફરી પાછા આવેદનપત્ર આપી દીધા હોવા છતાં પણ, પોલીસ વિભાગમાં એક કોપી મોકલાવા હોવા છતાં પણ ફરી પાછા એ લોકોએ આજે, એટલે કે આજની તારીખમાં છવ્વીસ સાત બે હજાર ને પચીસ, આજની તારીખમાં શનિવારના રોજ એ લોકોએ અહીંયા ખોદકામ ચાલુ કર્યું. આજુબાજુના જે બહેનો છે એ બધા બહેનો અહીંયા ભેગા થયા, બાળકો ભેગા થયા, રહીશો ભેગા થયા. ત્યાર પછી એ લોકો અહીંયાથી નીકળી ગયા છે. પરંતુ તંત્રને માત્ર મારે એટલું કહેવું છે કે આ લોકો શું આ જે તંત્ર છે એનાથી ઉપરવટ આવે છે આ કંપની, કે એમની પોતાની જો હુકમી વલણ દાખવી અને એ લોકો ફરી પાછું અહીંયા આ કાર્ય હાથ ધર્યું. હવે મિત્રો, જે વિસ્તારમાં છું એ વિસ્તારની અંદર હું તમને બતાવી દઉં કે અગાઉ પણ એક ટાવર લાગેલો છે અને એ ટાવરથી અહીંયાના જે રહીશો છે એ રહીશોને કેટલા બધા પ્રકારની તકલીફોનો સામનો કરવો પડે છે એ હું તમને બતાવું. મિત્રો, આ જે તમે ટાવર જુઓ છો, આ ટાવર અહીંયા ઊભું કરવામાં આવ્યું હતું અને અહીંયાના અંદર જે લોકો રહે છે આ તમામ લોકોની પરિસ્થિતિ અતિ ભયંકર છે. મેં જોઈ સાથે હું તમને બતાવું કે કયા કયા પ્રકારની પરિસ્થિતિ અથવા તો કયા કયા પ્રકારનું જે કંઈ પણ આ લોકોને બીમારીઓ છે એમનો સામનો કરવો પડે છે. આપણે ઘણી મોટી વાતો કરતા હોઈએ છીએ. કંપનીની અંદર એક લાસ્ટનું એક પોર્શન હોય છે કે સામાજિક હિતને ધ્યાનમાં રાખીને કાર્ય કરવામાં આવશે. આમાં કયા પ્રકારનું સમાજનું હિત થઈ રહ્યું હોય એ તો મને ખબર નથી, પરંતુ આ લોકો ક્યાંક લોકોથી પરે થઈ અને માત્ર પૈસા માટે કરી અને પોતાનું કામ કરે છે. આ માત્ર મોટી વાતો થઈ રહી છે. માત્ર એ લાસ્ટની જે સામાજિક હિતની કોલમ છે એ માત્ર અને માત્ર વાંચવા પૂરતી સારી લાગે. આપણે એ તમામ જે કોઈ પણ અહીંયા રહેનારા જેટલા પણ રહીશો છે, આ તમામ રહીશોના ઘરમાં જે લોકો અત્યારે હાલ બીમારીનો સામનો કરી રહ્યા છે, આ તમામની આપણે મુલાકાત કરીએ એટલે તમને ખબર પડે કે ખરેખર આ જે ટાવર છે એ ટાવરના જે તરંગો છે, જે rediation છે, એનાથી કેટલી બધી પ્રકારની તકલીફો થવાની છે. હવે મિત્રો, આ જે ટાવર છે, આ ટાવરની એક્ઝેક્ટ બાજુમાં અહીંયા પણ આ મકાન છે અને અહીંયા પણ આ રેસિડેન્સ છે અને ત્યાંના જે ભાઈઓ છે એમની સાથે આપણે વાત કરીએ. શું નામ છે આપનું?
સફીક ખાન.
સફીક ખાન.
હમ.
અને આમનું નામ શું છે?
આહિલ આહિલ ખાન.
આહિલ ખાન. કેટલા વર્ષથી રહ્યો છો અહીંયા?
અમે છે પાંચ વર્ષ.
પાંચ વર્ષથી. તમે અહીંયા આવ્યા પછીના સમયગાળા દરમિયાન શું પ્રોબ્લેમ થઈ તમારા ઘરમાં?
અમે અહીંયા આવ્યા ત્યાં એનો જન્મ નહોતો.
અચ્છા, કોનો જન્મ નતો આમનો?
અહીંયા આવ્યા ને આહિલ ખાનનો.
અચ્છા, હા,
એના પછી એનો જન્મ થયો.
હમ
એના પછી આંખમાં પ્રોબ્લેમ આવી.
આંખોમાં પ્રોબ્લેમ થઈ.
આંખોમાં પ્રોબ્લેમ આવી કે ટાવરના કારણે પ્રોબ્લેમ છે.
હા, હમ
ટાવર નીકળી જાય તો એની આંખો સારી થઈ જાય. બાકી તમે
ઓકે, એટલે કે આ જે આંખોમાં પ્રોબ્લેમ છે, બતાવો બેટા. આ તમે જોઈ શકો છો મિત્રો કે જે ટાવરના rediation છે, આ rediation થી આમની આંખોમાં એવડી મોટી પ્રોબ્લેમ છે.
મોબાઈલમાં
એને શું કીધું ડોક્ટરે? શું કીધું?
ડૉક્ટર કહે કે ટાવર નીકળી જાય ને તો પ્રોબ્લેમ વયો જાય, બાકી ટાવર રહેશે ત્યાં સુધી તકલીફ તો રહેવાની જ છે.
હા હા, એટલે એના જે rediation છે એ rediation ના લીધે શું થયું?
એની આંખો સવારના ઉઠે ને આંખો ચોટી જાય છે.
હા, આંખો ચોંટી જાય છે.
હા, ગરમ પાણીથી ધોઈએ ને એમ એક કલાક પછી આંખો ખુલે છે.
ત્યાર પછી એક કલાક પછી જ ને કેટલા વર્ષથી ઈલાજ ચાલુ છે આનો?
એનું ઈલાજ ચાલુ છે ચાર વર્ષથી. પેદા થયો તો એની વાત છે.
મિત્રો, અગાઉ પણ મેં ઘણી વખતે આ બાબતને લઈને જાણ કરી છે કે ભાઈ ટેકનોલોજી છે એ એક અલગ સુવિધા છે, પરંતુ ટેકનોલોજીમાં લોકોને જે હાનિ થઈ રહી છે એના ઉપર પણ આપણે એક વખત વિચાર કરવો રહ્યો. આ તમે આ નાના ભૂલકાને તમે જોવો છો કે એમની આંખો છે એ સવારના ચોંટી જાય છે, ત્યાર પછી ગરમ પાણીથી એને ધોવામાં આવે ત્યાર પછી જ એની આંખો ખુલે છે. અત્યારે પણ કેટલી બધી લાલ છે, તમે જોઈ શકો છો એની આંખોને.
આંખોમાં ગાંઠ થાય છે.
હજુ તો માત્ર આ એક જ ટાવર જે છે એનાથી આ તકલીફ છે, તો ત્યાં બીજું એક ટાવર લગાવવાની તજવીજ હાથ ધરાઈ રહી છે. તમે વિચારી શકો છો કે જો કદાચ બે ટાવરના rediation એક સાથે ભેગા મળે તો આમની હાલત શું થાય? આપણે બાળકોના ભવિષ્ય સુનિશ્ચિત કરવાની વાતો કરીએ છીએ કે આપણે બાળકનું ભવિષ્ય સુનિશ્ચિત કરીશું, આમ કરીશું, તેમ કરીશું, પરંતુ માત્ર ભાષણો આપવા એ એક અલગ વિષય છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલ પર લોકોને તકલીફ શું થઈ રહી છે એ એક અલગ વિષય છે. હજુ આપણે આ જ વિસ્તારની અંદર બીજા જે વૃદ્ધો છે એની પણ આપણે મુલાકાત કરીએ એટલે તમને ખબર પડે કે કેવડી ભયંકર પરિસ્થિતિ આ જે વિસ્તાર છે, એટલે કે જ્યોતિ મિલ પાછળનો જે વિસ્તાર છે, એમાં ઊભી થઈ છે. અને મિત્રો, એવું પણ જાણવા મળ્યું છે, સફીક ખાનભાઈ જે છે એમના જે ઘરના છે એમના પત્નીને અહીંયા આવવા પછી અમુક સમય પછી એમના શરીરમાંથી બ્લડ ઉડી જાય છે. શું નામ છે બેન આપનું?
રેશમા.
રેશમાબેન. અહીંયા આવવા પછી તમને આ ટાવરના લીધે શું પ્રશ્ન ઊભો થયો?
ખૂન ઉડી જાય છે. મહિને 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 ખૂનનું ઇન્જેક્શન દેવું પડે, બાટલા ચડા ચડાવવા પડે.
ખૂન ઉડી જાય છે. અચ્છા, પહેલા અહીંયા આવવા પહેલા તમે જ્યાં રહેતા ત્યાં આવી પરિસ્થિતિ નહોતી?
નહીં, નહીં.
અહીંયા આવવા પછી જ આવું થયું.
હા.
બરાબર છે. બીજા ઘરમાં કેટલાને તકલીફ થઈ છે?
હા, બસ આ બે જણાને જ છે, મારા દીકરાને.
અચ્છા, મમ્મી અને એમના.
મારા મમ્મી ઓફ થઈ ગયા.
અચ્છા,
મારા મમ્મી ઓફ થઈ ગયા, એ લોકોને અટેક આવી હતી.
એ પણ અહીંયા આવવા પછી જ.
હા, અહીંયા આવવા પછી.
અને મિત્રો, આમની પાસે અહીંયા પક્ષીઓ છે, એટલે કે કબૂતરને એવું બધું રાખેલું છે. અને કબૂતર પણ દર અઠવાડિયે અથવા તો મહિને કબૂતર પણ ગુજરી જાય છે. ખરેખર આ જે પરિસ્થિતિ છે એ ગંભીર છે. આની ઉપર સરકારે પણ એક વખત વિચાર કરવો જોઈએ. જેના ઉપર આ પરિસ્થિતિ વીતે ને એમને ખબર પડે કે ખરેખર શું છે. હજુ બીજા બે ત્રણ ઘર છે, એમની મુલાકાત કરાવો. મિત્રો, આની અંદર એક લાઇટિંગ વ્યવસ્થા પણ હોય અને અહીંયા જે છે એ જનરેટર લાગેલું છે અને સતત એના પંખા ચોવીસ કલાક ચાલુ રહેતા હોય છે. અને એનો જે અવાજ છે એ અવાજના લીધે રાત્રિ દરમિયાન અહીંયા આ જે લોકો રહે છે એ સૂઈ પણ નથી શકતા. આ ભાઈ તો અહીંયા પાછળ, તમે પાછળની બાજુ રહ્યો છો ને? અચ્છા, શું પ્રશ્ન થાય છે આ પંખાથી?
અવાજ બહુ કરે છે, જનરેટર. ભડભડાટી બોલાવે છે, નીંદર નહીં આવતી.
નીંદર જ નથી આવતી.
હા, લાઈટ જાય છે.
બાળકો ભણવા જાય છે, ભણવા જાય છે છોકરાઓ તમારા?
હા, ભણવા જાય છે તો ભ- ભ- ભણવામાં બી હેરાન થાય છે. આ સુવા દે તો થાય ને, અવાજ આવે છે.
બરાબર. એટલે એ લોકો સામાન્ય રીતે ઘરે હોમવર્ક કરવું હોય, વાંચન કરવું હોય તો પણ નહીં કરી શકતા હોય ને?
નથી કરી શકતા, નથી કરી શકતા. અવાજ જ બહુ કરે છે, તે ભડભડાટી બોલાવે છે.
બરાબર.
પાછળ
મિત્રો, આવો પ્રશ્ન છે. આપણે શિક્ષણને લઈને સજાગ થઈએ છીએ, પણ ક્યાંક આવી આવી પરિસ્થિતિઓ છે એમાં શિક્ષણને પણ આપણે આગળ કઈ રીતે લઈ શકશું, કઈ રીતે આ જે બાળકો છે એમનું ભવિષ્ય સુધારી શકશું, એમને શૈક્ષણિક લેવલે આગળ વધારી શકશું. મિત્રો, આ જે ઘર છે આ તો એમની પાછળ રેસિડેન્સ છે અને અહીંયા ઉપર ભાઈ એક ઊભા હતા, એમણે કીધું કે મને પણ કહેવાય ને કે આના લીધે ઘણા બધા પ્રકારની એવી હાનિ થઈ છે. શું થયું છે તમને?
શરીરમાં ચટકી ચાલે છે બધા છોકરાઓને ને બધી.
હાથ પગમાં ને બધીમાં લાલ લાલ ધાગા કરી દે.
ઘરના બધા સભ્યોને
હા, લાલ લાલ ધાગા કરી દે છે.
પહેલાથી હશે.
ના, હમણાંથી થઈ ગયા ટાવર પછી.
આ ટાવર નાખ્યું આ ત્યાર પછીનો પ્રશ્ન જ ઊભો થયો છે.
હા, એ પછી પ્રશ્ન છે, પહેલાનું નહીં.
આ ઘરના બધા જ સભ્યોને આવા પ્રકારનો ચટકી, એના સિવાય બીજી કોઈ બીમારી?
દવા કરી ડોક્ટર એમ કહે કે આજુબાજુમાં કઈ ટાવર હોય ને એનું કેચઅપ કરે છે, વાયરસ પકડે છે.
અચ્છા, એટલે એ rediation ના તરંગોના લીધે ચટકી થાય છે એવું છે ને? ડોક્ટરે આવું કહ્યું.
ખોટું બી છે, બાકી ડોક્ટર એમ કહે છે કે આ ટાવરના કારણે થાય છે.
બરાબર બરાબર. મિત્રો, આ જે ઘર છે એમની આ તો પાછળની બાજુ છે, એટલે કે આ વિસ્તાર એટલો એમ કહેવાય કે પાંચસો ફૂટની પાસે કહી શકાય. અને ત્યાં ઉપર ભાઈને જે સ્કિન ડેમેજ થઈ છે, સ્કિનમાં ચટકી થવી, અને એમ નહીં કે માત્ર એકને જ, ઘરના તમામ જે કોઈ સભ્યો છે આ તમામ સભ્યોને ચટકી થઈ છે. હજુ બીજું એક છે કે આ જે ટાવર છે, આ ટાવરની પાસે આ મકાન છે. આ મકાનની અંદર ગમે ત્યારે અર્થિંગ આવે છે એવું પણ મને અહીંયા જાણવા મળ્યું છે. મિત્રો, આ એક બીજું ઘર છે કે જ્યાં વૃદ્ધ રહે છે અને એમને પણ આ ટાવરના લીધે તકલીફ થઈ છે. શું નામ છે દાદા આપનું?
મતલબ
ગુલામ હુસેન. અચ્છા, શું તકલીફ થાય છે તમને?
આંખોમાં બહુ તકલીફ.
ડોક્ટરને બતાવ્યું હતું?
હા, ત્યાં ટાવરના હિસાબથી બધું થાય.
શું કીધું ડોક્ટરે? આ ટાવરના લીધે થાય છે આવું કહ્યું ડોક્ટરે. બરાબર છે. તમને ક્યારથી દવા ચાલુ છે આંખોની?
બે મહિના થઈ ગયો છે.
દેખાવામાં ઓછું ને એવું બધું, ઝાખું ઝાખું દેખાતું હોય ને એવું બધું થાય છે?
હા, હજી હજી
ઓકે. તમને?
મને આંખોમાં તકલીફ, આંખો ખુલતી નથી ને ડૉક્ટરને બસ બોલાવવા ગયો ને તો મને કે તમારી આંખ ફેલ થઈ જાય ટાવરના હિસાબે.
અચ્છા, ટાવરના હિસાબે આંખો ફેલ થઈ જશે એવું કહ્યું છે.
ફેલ થઈ જાય. ડૉક્ટરમાં સરકારીમાં ગયો તો તમારી આંખ ફેલ થઈ જાય.
બરાબર. તમારી એજ કેટલી છે, ઉંમર કેટલી છે દાદા?
ઉંમર પચાસ સાઠ હશે.
અચ્છા, સાહીઠ પાંચ સાહીઠ ની આસપાસ છે ને? અને તમારે એટલી જ છે.
આટલી જ હતી, આટલી જ.
મિત્રો, આપણે સિનિયર સિટીઝનની વાતો કરીએ છીએ. સિનિયર સિટીઝનને ઘણા બધા પ્રકારની સરકાર પણ સુખ સુવિધાઓ આપે છે, પરંતુ અહીંયા એમ કહેવાય ને કે આપણે આંખ આડા કાન કરી રહ્યા છીએ. મોટી મોટી કંપનીઓને આપણે એક સારો એવો લાડવો આપીએ છીએ અને જે કોઈ પણ સિનિયર સિટીઝન્સ છે અથવા તો જે પ્રજા છે, જે લોકો ક્યાંક આવી મુસીબતોમાં છે, આવી તકલીફોમાં છે, અને એ લોકોને માત્ર આપણે લોલીપોપ આપીએ છીએ આપણા ભાષણ દ્વારા. પરંતુ હવે જોવાનું એ રહ્યું કે આટ આટલી તકલીફ હોવા છતાં પણ આ લોકો અહીંયા જો હુકમી વલણ કરે છે. અગાઉ એક આવેદનપત્ર આપ્યું હતું મામલતદારની અંદર અને માંગરોળ પોલીસ વિભાગમાં, છતાં પણ આ લોકો અહીંયા કામ શરૂ કર્યું હતું. હું તમને બીજી વાત કરું છું થોડી વાર પછી, પરંતુ હજુ એક ઘર છે કે જ્યાં એમના બાળકોને આ ટાવરના લીધે પ્રોબ્લેમ થઈ છે, એને પણ આપણે જોઈએ, એને પણ તમારી સમક્ષ રજૂ કરું એટલે તમને વિશેષ પડતો ખ્યાલ આવે. શું નામ છે આપનું?
ઉના ભગવાન.
મુનાફભાઈ અગવાન. શું તકલીફ શું થઈ છે?
એમાં તકલીફ આ વાયરસના હિસાબે તકલીફ છે ને બાકી બધી જાતની તકલીફ છે આમાં.
અચ્છા, વાયરસના હિસાબે તમારા ઘરમાં કોઈ સભ્યને કોઈ એવી બીમારી કે એવું કશું?
બીમાર થાય છોકરાનું જો થાય, પગમાં દુખાવો થાય છે, બચ્ચા હેરાન કરે છે.
અચ્છા, પગમાં દુખાવો, ત્યાર પછી?
હા, બચ્ચાને તકલીફ થઈ છે.
અચ્છા, એના કંઈક વાળનો પ્રશ્ન હતો.
આ જો વાળનો પ્રશ્ન છે, જો આ જો અહીંયા વાયરસના કારણે વાળ જોઈ લ્યો, વાળ ખરી ગયા છોકરાઓના.
અચ્છા, વાળ ખરી ગયા છે અહીંયાથી. અચ્છા, ઘરમાં બીજા કોઈને કઈ તકલીફ?
ને બીજા કઈ કરંટ આવે છે, અર્થિંગ આવે છે, બે બારી એક અર્થિંગ આવે છે.
અર્થિંગ આવે છે, આખા ઘરની અંદર અર્થિંગ આવે છે. બરાબર છે.
માથામાં દુખે છે બાળ ઘરનાને.
અચ્છા, માથામાં દુખાવો, આ બેબીને વાળ વયા જવા અને ઘરની અંદર અર્થિંગ. અચ્છા મિત્રો, અહીંયા આ જે એટલો વિસ્તાર છે એ વિસ્તારમાં ઘણા બધાને ઘણા પ્રકારની તકલીફો થઈ છે. ક્યાંક કોઈકને આંખનો દુખાવો, ક્યાંક કોઈકને માથાનો દુખાવો, ક્યાંક કોઈકને સાંધાનો દુખાવો, ક્યાંક સ્કિનમાં ચટકી થવી અને બેબીના વાળ પણ ખરી ગયા છે. હવે મિત્રો, અહીંયાના જેટલા પણ લોકો છે જે રેસિડેન્સી અહીંયા રહે છે, આ તમામ લોકો અહીંયા ભેગા થયા છે અને આ જે નાના નાના ભૂલકાઓ છે, આ ભૂલકાઓ ક્યારના અહીંયા રમતા હતા. એવડો મોટો આ ખાડો કરી દીધો છે. ચોમાસાનો માહોલ છે, પાણી ભરાયેલું છે. બાળકો હમણાં થોડી વાર પહેલા આમ રાઉન્ડ મારતા હતા, અહીંયાથી રમતા હતા, મેં જોયા એ લોકોને. હવે માની લો કે અહીંયા આ કોઈ મોટા ભાઈઓ છે નહીં, બપોરનો સમય છે, બાળકો રમવા માટે બહાર નીકળી ગયા અને કદાચ આ ખાડાની અંદર એ કહેવાય ને કે પાણી ઊંડું જ છે, ડૂબાઈ ગયા. જોગાનું જોગ, કુદરત કરે એવું ન થાય, પરંતુ એવું થયું તો આની જવાબદારી કોણ લેશે? કંપની શું કરી આપશે? એ લોકોને માત્ર જોઈએ છે તો એ લોકોનો સ્વાર્થ, અને સ્વાર્થના લીધે એટલી બધી તકલીફો હોવા છતાં એક ટાવર ઓલરેડી લાગેલું છે અને બીજું અહીંયા લગાવવાની તજવીજ હાથ ધરાઈ રહી છે. અને અહીંયા જે રેસિડેન્સી લોકો છે બધા અહીંયા ઊભા છે. શું પ્રશ્ન છે તમારો?
અવારનવાર આ વસ્તુ પહેલા પહેલાં એ કીધું હતું કે આ વસ્તુ અહીંયા ન થવી જોઈએ, રેસિડેન્શિયલ એરિયો છે, અહીંયા આજુબાજુવાળાને તકલીફ પડે છે.
હમ, બરાબર
આનું rediation પાંચસો મીટર સુધી ફેલાય છે, એટલે અડધો કિલોમીટર થશે.
બરાબર છે. હમ,
એટલે નાના નાના છોકરાઓને તકલીફ થાય, ભણતરમાં તકલીફ થાય, નીંદરમાં તકલીફ થાય છે. એટલે આ વસ્તુ અહીંયા ન થવી જોઈએ.
અચ્છા, અરજી કે એવું કશું આપેલું છે?
અગાઉ મામલતદારમાં આવેદનપત્ર દીધેલું છે, પોલીસ સ્ટેશનમાં દીધેલું છે, પછી કેશોદ કલેક્ટર સાહેબને દીધેલું છે, નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબને દીધેલું છે, બધાને આવેદનપત્ર તો દીધેલું.
હા, બરાબર બરાબર બરાબર. તો આવેદન પત્ર તમે આપી દીધું, ત્યાર પછી પણ આ જે કાર્ય છે એ અત્યારે હાથ ધરાયું એવું મને કઈ માહિતી મળી છે?
સવારે એ લોકો આવ્યા હતા ને જેસીબી વાળાને એ લોકો હતા, તો એ લોકોને પછી અમને અહીંયાથી ભગાડી દીધેલા છે કે ભાઈ અહીંયા આજુબાજુ વાળાને પ્રોબ્લેમ છે, તમે મહેરબાની કરીને કામ કરતા નહીં.
બરાબર. હા મિત્રો, એટલી બધી તકલીફો હોવા છતાં પણ મને એક વસ્તુ નથી સમજાતી કે નગરપાલિકાએ આ હદ વિસ્તારની અંદર આ ટાવર માટે મંજૂરી આપી તો કોને ઉલ્લેખીને આપી? આમાં નગરપાલિકાનો ખરેખર શું રોલ છે કે લોકોને એટલી તકલીફ હોવા છતાં હકીકતમાં તો નગરપાલિકા એ લોકોના હિત માટે અમલમાં આવે છે, અહીંયા તો લોકોનું અહિત થઈ રહ્યું છે. આ નાના ભૂલકાઓ અહીંયા બેઠા છે એ એક આસ લઈને બેઠા છે. આ લોકો સ્કૂલે જાય છે, ઘરે આવે છે, ત્યાં પંખો લાગેલો છે, એ પંખાના અવાજના લીધે રાત્રિ દરમિયાન આ લોકોને કોઈને નીંદર નથી આવતી ને? તમને કેટલા વાગ્યા સુધી જાગતા હોય રાત્રે? રાત્રે ત્રણ વાગ્યા સુધી આ લોકો જાગે છે. આ લોકોનું ભવિષ્ય સુધારની સુનિશ્ચિતની આપણે વાતો કરીએ છીએ, પરંતુ જો તમારી અંદર ક્યાંય શરમ નામની વસ્તુ હોય ને તો આ લોકોના ભવિષ્યને સુનિશ્ચિત કરવા માટે ને ક્યાંક ગ્રાઉન્ડ લેવલે ઉતરો. જે તમે ટાવર નાખી રહ્યા છો એ લોકોના હિત માટે નહીં પણ લોકોનું અહિત કરવા માટે નાખી રહ્યા છો. તમે જોયું આ બાળકોના જો ભવિષ્યની અંદર કોઈ તકલીફો થશે, આ લોકોને આંખોમાં ક્યાંય તકલીફ થશે, આ લોકોના વાળ જવાનો પ્રશ્ન ઊભો થાય છે, એવડા મોટા મોટા પ્રશ્નો ઊભા થાય છે, તો તમે એક માનવતા સ્વરૂપે તમે ધ્યાને ન લઈ શકો એમ? તમને એ વસ્તુનો ખ્યાલ નથી આવતો કે ભાઈ આજુબાજુના વિસ્તારના લોકોનો એટલો વિરોધ હોવા છતાં આજ સવારના ફરી પાછું આ લોકો કામ ચાલુ કર્યું ને આ લોકોને ધમકી દઈને ગયા છે કે હવે અમે પ્રોટેક્શનની સાથે આવીશું. તો એમ કહેવાય કે આ તો એ લોકોનું જો હુકમી વલણ છે. કંપની એ લોકોના અહિત માટે કરીને કામ કરી રહી છે. માત્ર નમ્ર અપીલ એટલી છે, તમે મારી સામે ન જોવો, આ રેસિડેન્સ એરિયાની અંદર જેટલા લોકો છે એની સામે ન જોવો, પરંતુ આ નાના નાના જે ભૂલકાઓ છે એ લોકોની સામે જોઈને કામ કરો કે જો આ ટાવર આવશે તો ભવિષ્યમાં ઘણા બધા પ્રકારની બીમારીઓ થવાનો ભય છે. સુલેહ શાંતિનો ભંગ થાય તો આની અંદર કોઈ પણ પ્રકારની જવાબદારી આ રેસિડેન્સી એરિયાની અંદર રહેશે નહીં. એટલે જેટલું શક્ય બને એટલું અહીંથી હવેથી ટાવરનું કામ ન થાય એવી અપીલ સાથે આજના વિડીયોમાં એટલું જ. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય રહો, ખૂબ પ્રગતિ કરો. ધન્યવાદ, આવજો, બાય બાય.